ગાંધીનગર Ugvcl ના કર્મચારીઓના વાલીઓ સચિવાલય રજૂઆત કરવા પહોંચ્યા હતા.
આપનું નામ પરિચય? કાકા, આપનું નામ પરિચય?
હા, મારું નામ સરતાનભાઈ રાઠવા. હું જીઈબીના કર્મચારીઓના વાલી, અમારી સાથે બધા જ વાલીઓ, અમે સરકારશ્રીને રજૂઆત કરવા માટે એ માટે આવ્યા છીએ.
1.5 વર્ષથી સતત રજૂઆત કરતા આવ્યા.
1.5 વર્ષથી સતત સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ, તો એ રજૂઆતમાં અમારી માંગણીઓ એટલી જ છે કે અમારા બાળકો જે નોકરી કરી રહ્યા છે, દૂર દૂર પોતાના વતનથી દૂર જઈ રહ્યા છે, એમને પોતાનો વતનનો લાભ મળે, બદલીનો લાભ મળે એવો અમે સરકારશ્રીને વિનંતી કરવા માટે ખાસ આવ્યા છીએ.
કનુભાઈ સાહેબ.
કેટલા લોકો?
કેટલા લોકો છે? શું રજૂઆત?
લોકો આમ કમસે કમ 2000થી 2500 લોકો છે બધા કર્મચારીઓ.
ઓકે.